અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર જુગારધામનો પર્દાફાશ થયો છે. સિંધુ ભવન રોડ સ્થિત અશ્વ વિલા બંગલોમાં ચાલતો હતો આ જુગારધામ કે જ્યાં પોલીસે દરોડો પાડ્યો છે. બંગલોમાંથી 11 શખ્સો જુગાર રમતા ઝડપાયા છે. મોંઘી દાટ કાર અને રોકડ રકમ પણ પોલીસે જપ્ત કરી છે. તો અમદાવાદની આ ઘટના છે કે જ્યાં ચાલતું હતું આ જુગારધામ કે જ્યાં દરોડો પાડવામાં આવ્યો છે. દરોડા દરમિયાન પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે.
જુગારધામની રેડ કરવામાં આવી છે, જેની અંદર 11 ખેલાડીઓ પત્તા અને એનાથી જુગાર રમતા મળી આવ્યા છે અને એ આધારે 6 ગાડીઓ, જે પોસ્ટ ગાડીઓ છે, કબજે કરવામાં આવી છે, જેની કિંમત આશરે એકાદ કરોડની આસપાસ થાય છે અને કેશ એકાદ લાખની આસપાસ આપણે કબજે કરેલી છે. તદુપરાંત જે આ જુગારમાં કોઈનથી જે આ લોકો રમતા હતા એ કોઈન પણ કબજે કરવામાં આવેલા છે અને હાલમાં પોલીસ આ બાબતે ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરેલ છે, જેમાં મકાનના કબજેદાર જે સ્નેહલ કુમાર કુમારપાલ શાહ કરીને હતા, જેમના મકાનની અંદર આ જુગારધામ ચાલતું હતું, જે પોલીસે પકડી પાડેલ છે.